મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સુખી છો, સ્વસ્થ છો. ગોંડલમાં રવિવારે જે ડખો થયો એ પછી આખો મામલો khodaldham ઉપર ડાયવર્ટ એટલા માટે થયો કારણ કે આ બધા khodaldham ગયા હતા. હવે khodaldham Dinesh Bambhaniya સાથે એમણે મુલાકાત કરી, એ પછી નવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે હવે ફૂલ વિરોધનું પ્લાનિંગ શરૂ થઈ ગયું છે. પરંતુ સવાલ એ થાય કે આ એકલ દુકલ માહિતી સિવાય મૂળ સવાલ એક સવાલ કે હવે ગોંડલ બબાલ બાદ હવે શું થશે? શું અંત આવી જશે કે સંગ્રામનો શંખનાદ છે, આ હજી શરૂઆત છે? આવા ઘણા બધા સવાલ થાય, કારણ કે ગણેશ જાડેજાના સમર્થકોએ ગોંડલમાં વિરોધ પ્રદર્શન કરી લીધું એટલે એ સાબિત થઈ ગયું કે આ અંત છે એવું નથી. તમે સમજજો, કારણ કે આ એ લોકો છે, સામે પાટીદાર આગેવાનો એ લોકો છે જેમણે અનામત આંદોલન માટે છેક સરકાર સુધી લડત લડાવી હતી. એટલે લડત અને વિરોધ આ લોકોના પહેલેથી અપનાવેલો છે, એટલે આ આસાનીથી મૂકી દેશે એ માનવામાં બહુ મનાય એવું લાગતું નથી. પરંતુ ખેર, હવે આ નેતાઓ થઈ ગયા છે. પહેલાં એ આંદોલનકારીઓ હતા, હવે તો કેવું છે, નેતા થઈ ગયા. નેતા ક્યારે પલટી મારે એનું કોઈ ગેરંટી નહીં. તો આજે આપણે વાત કરવી છે કે હકીકતમાં ગોંડલની આ બબાલ બાદ થાશે શું, થઈ શું શકે? આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિથ રાજગુરુ. તો બાપલિયા, પહેલી વાત એ છે કે ગોંડલની આ બબાલ એમ પતી જાય, અટકી જાય, શમી જાય, સમાધાન થઈ જાય એની શક્યતાઓ લાગતી નથી. સમાધાનમાં બેમાંથી એક પણ પક્ષને રસ હોય એવું પણ લાગતું નથી, કારણ કે બંને પક્ષ પોતપોતાના મુદ્દા ઉપર અડગ છે. બીજું, હવે ગણેશ જાડેજા તરફથી વાત કરીએ તો ગણેશ ગોંડલને હવે કાંઈ બોલવાનું રહેતું ન હોય એવું લાગે છે, કારણ કે એમણે બોલવાનું હતું ત્યારે એણે સભામાં બોલ્યું, પછી alpesh kathiriyaએ પડકાર ઝીલ્યો અને આવ્યા બાદ ગણેશ ગોંડલના સમર્થકોએ જે કર્યું અથવા તો જે રિસ્પોન્સ આપ્યો એ જ ગણેશ ગોંડલનો અલ્પેશને જવાબ હતો. એટલે હવે ગણેશ જાડેજા એવી કોઈ નિવેદનબાજી કરી, એવો કોઈ વિવાદ ઊભો કરી ભવિષ્ય માટે ખતરો ઊભો કરે એવું લાગતું નથી, કારણ કે ચૂંટણી લડવી હોય તો થોડું શિસ્તમાં પણ રહેવું પડે, અને જો તમે સતત શિસ્તની બહાર જાઓ તો પક્ષની નજરે ચડો અને નુકસાન તમને જ થાય. આ વાત જયરાજસિંહ, ગીતાબા અને ગણેશ ગોંડલ જાણે છે અને એક પીઢ પંકાયેલા રાજનેતાના પુત્ર છે ગણેશ ગોંડલ, એટલે આવી ભૂલો એ કરવાથી દૂર રહેશે, જેમ અત્યાર સુધી આપણે જોયું. નંબર 2, કે હવે શું થશે?
દિનેશ બાંભણિયા સાથેની મુલાકાત બાદ, આમ તો મિત્રો છે, અંગત ગાઢ મિત્રો છે, પરંતુ એવી ગલીઓમાં ચર્ચાઓ શરૂ થઈ છે કે આંદોલનને હવે આ બબાલને આંદોલનનું રૂપ આપવા માટેની તૈયારીઓ અથવા તો પ્લાનિંગ થયા છે, આવી વાતો ચાલી રહી છે. હવે જો આવું પ્લાનિંગ હોય તો એ વાત સમજજો કે થોડા સમય માટે ગોંડલ અને alpesh kathiriya જિગીશાબેન શાંત રહેશે, પરંતુ ફરી એ જ થશે જે તમે 2-3 દિવસ પહેલાં જોતા હતા. નિવેદનબાજી, બેઠકો, મુલાકાતો, આવું બધું થશે. ત્રીજો મુદ્દો કે હવે શું થશે? હવે એક એવી પણ શક્યતાઓ છે કે ભારતીય જનતા પાર્ટી સીધી રીતે ઇન્વોલ્વ થાય. એનું તમને કારણ સમજાવું. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી ઇન્વોલ્વ થતી નહોતી. હાઈકમાન્ડની વાત કરું છું. alpesh kathiriya ભાજપના નેતા, જયરાજસિંહ જાડેજા ભાજપના નેતા, ભાજપના જ નેતાઓ અંદરો અંદર બાખડ્યા અને અંતે જયરાજસિંહ જેવા નેતાએ પ્રેસ કોન્ફરન્સમાં કહેવું પડ્યું કે હું હાઈકમાન્ડને ફરિયાદ કરીશ. હવે જો જયરાજસિંહે હાઈકમાન્ડને ફરિયાદ કરી હોય તો ભારતીય જનતા પાર્ટી સીધી રીતે ઇન્વોલ્વ થશે, અને સીધી રીતે જો ભારતીય જનતા પાર્ટી ઇન્વોલ્વ થાય તો એનો મતલબ એ થયો કે ભાજપ પ્રયાસ કરશે સમાધાનનો, અને જો સમાધાન ન થયું તો કાર્યવાહી alpesh પર થઈ શકે. એનું કારણ તમને કહું, કારણ કે જયરાજસિંહ જાડેજાનો ગોંડલમાં દબદબો, રાજકીય દબદબો એ ઘણો જૂનો અને મોટો છે. ભાજપ એવું નહીં ઈચ્છે કે ગોંડલમાં ખુદના પગ ઉપર જ કુહાડી મારીએ, અને એટલા માટે અને વગર વાંકે વગર કોઈ કારણે alpesh kathiriya એટલે વગર વાંકે વગર કોઈ કારણે જે રીતે alpesh kathiriya એન્ડ પાર્ટીએ જે વિરોધ અને આંદોલન રૂપી વિરોધ શરૂ કર્યો છે એનાથી ભારતીય જનતા પાર્ટી પણ નાખુશ હોવાની અંદરખાને વાતો છે અને એમાં વરુણ પટેલનું પણ નામ ઉમેરાય છે. તો જો ભારતીય જનતા પાર્ટી સીધી રીતે ઇન્વોલ્વ થશે તો આ મુદ્દો વધારે તૂલ પકડશે, સમાધાન નહીં થાય. સમાધાન માટેના પ્રયાસો થશે. હવે સમાધાનના પ્રયાસોમાં કયા મુદ્દાઓ એ તમને કહી દઉં. સમાધાન માટે મુદ્દા એ હોય કે અલ્પેશભાઈ માની જાય. હવે અલ્પેશભાઈ કઈ રીતે માને તો એના ઘણા બધા કારણો હોઈ શકે. તમે સમજો, નારાજગી અલ્પેશભાઈને ભાજપ સાથે નથી, નારાજગી અલ્પેશભાઈને ગોંડલ સાથે છે. તો ભારતીય જનતા પાર્ટી જો અલ્પેશભાઈને મનાવવા માંગે તો અલ્પેશભાઈ માની જાય એવું કંઈક કરવું પડે. હું ચોખવટ નહીં કરું, તમે બધા હોશિયાર છો, તમે બધા સમજી જાઓ. તો ગોંડલના પ્રકરણમાં આવનારા દિવસોમાં આ સમાધાન કે શાંત થઈ જાય એવું લાગતું નથી. ભગવાન કરે થઈ જાય, જો સમજજો, એમાં મને કોઈ વ્યક્તિગત એવો રસ નથી અને તમને પણ નહીં હોય, કોઈને નથી. સમાધાન થઈ જાય, બધું શાંત પડી જાય, ઠરીઠામ થઈ જાય એવું બધા ઈચ્છે છે, પણ નહીં થાય એની પાછળના પોતપોતાના સ્વાર્થ છે. કદાચ મારી આ વાત બંને પક્ષને કડવી લાગશે કે આમાં અમારો શું સ્વાર્થ, તમારો સ્વાર્થ છે, અને એટલા માટે જ વળતા પ્રહારો થાય છે. તો એક વાત મિત્રો યાદ રાખજો, ડંકે કી ચોટ પરની આ વાત છે કે ગણેશ ગોંડલ એટલે કે ગોંડલ પ્રકરણમાં ગણેશ ગોંડલ અને alpesh kathiriya વચ્ચે જે કંઈ પણ ચકમક જરી, બાકાજી કી બોલી, એ બાકાજી કી બાદ આ મામલો હવે વધારે તૂલ પકડશે, પરંતુ હવે ખાલી વાક પ્રહારો જ વધારે મહત્વના રહેશે. આ પ્રકારની ઘટનાઓ નહીં થાય. હવે ટેક્ટિકલ રાજકીય રમત શરૂ થશે, આપ યાદ રાખજો. અને મેં પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું, હું હજી પણ કહું છું કે આ લડાઈ સામાજિક નથી. સામાજિક લડાઈ કઈ કહીને રાજકીય પ્રેશર ઊભું કરવાની વાત છે, તમે સમજજો. તો જે લોકો સમર્થનના નામે ભરમાતા હોય એ બધાને એક ચોખવટ કરી દઉં કે જો સમાજનો આ મુદ્દો છે તો લઈ આવો સમાજના મોભીઓને, લઈ આવો એ મોભીઓને જે સમાજના હિત માટે હંમેશા નિર્ણય કરે છે, સમાજની બેઠકમાં તરત ગાડી લઈને પહોંચી જાય છે. કેમ ગોંડલ ન આવ્યા? કેમ એક હરફ ઉચ્ચાર્યો નથી? યા તો અલ્પેશભાઈ એને મનાવી નથી શક્યા, યા તો આ મુદ્દા પર મોભીઓ સમર્થન આપવા તૈયાર નથી. આ સાબિત થાય છે. અને જો મારી વાત ખોટી હોય, મને ખોટો પાડો, તો સમાજના મોભીઓ આગળ આવીને બોલે બે શબ્દો એટલે ખબર પડે કે આ સામાજિક મુદ્દો છે કે સામાજિક મુદ્દાના નામે એક રાજકીય પ્રેશર ઊભું કરવાની એક રમત છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનો, કમેન્ટ કરવાની, ગમ્યો હોય તો જ લાઈક કરવાનો, નહીં તો મારી ભેગું બોલવાનું. બાપા સીતારામ.